આજે 8મી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે જ્યારે સમગ્ર દેશની અંદર મહિલાઓના સન્માન માટેના નારી શક્તિ વંદના હોય કે મહિલા સશક્તિકરણ હોય જેવા કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે બાલગોકુલમ શૈક્ષણિક સંકુલ વતી જે આર્થિક ક્ષેત્રમાં, રાજકીય ક્ષેત્રમાં તેમજ નાણાકીય ક્ષેત્રમાં પોતાનું સારું એવું નામના કરેલ મહિલાઓ છે, એમના સન્માન માટે આપણે અત્રે સર્વના લોકલાડીલા એવા અને ગોંડલના ધારાસભ્ય શ્રી ગીતાબા જાડેજાને ત્યાં પધાર્યા છીએ અને એમનું સન્માન કરીશું, જેનો અમને એક સુંદર મજાનો મોકો મળ્યો છે. તેથી અમે એમના પણ ખૂબ ખૂબ આભારી છીએ. નમસ્કાર. આજે 8મી માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, તે અંતર્ગત જ્યારે 2024ની થીમ એટલે કે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન તરફથી, જેનો અર્થ એવો છે કે એક એવી દુનિયા કે જ્યાં દરેકને સમાન અધિકાર અને સન્માન મળે, તો એ પ્રોજેક્ટ અંતર્ગત જ્યારે દેશની અંદર પણ સુંદર મજાનું કાર્ય થઈ રહ્યું હોય ત્યારે બાલગોકુલમ શૈક્ષણિક સંસ્થા વતી પણ મહિલાઓના સન્માન માટેનો એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત શાળાની વિદ્યાર્થીની હેરભા ધનવી, એમના પેરેન્ટ્સ એટલે કે નૈનાબેન, કે જેઓ આઈસીડીએસની અંદર સુપરવાઇઝરની ભૂમિકા ભજવે છે, સાથે જ પોતાનું ઘર અને પોતાની જોબ બંનેમાં ખૂબ સરસ મજાનું કાર્ય કરે છે, તો એમના સન્માન માટે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. તો એમના માટે એક તો તમને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન અને આપ સર્ટિફિકેટ અને આ સન્માન કરીએ છીએ અને આપ ઉત્તરોત્તર આવી જ પ્રગતિ કરતા રહો તેવી અમારી શુભકામના.
અંતર્ગત અને નારી સશક્તિકરણના હેતુથી આજે આપણે Bal Gokulam School પરિવાર વતી આપણે અહીંયા આવીએ છીએ હાર્વી બ્યુટી પાર્લરમાં. તો અહીંયા આપણે છાયાબેનનું સન્માન કરવા ઈચ્છીએ છીએ. સુંદરતા છે એ નારીનો અધિકાર છે અને જો સુંદરતા ન હોય તો નારી પોતાનો આત્મવિશ્વાસ ખોઈ બેસે છે. તો આ સુંદરતાને નિખારવાનું અને એને એક આત્મવિશ્વાસ જગાડવાનું એ કામ આપનું છે. તો આ કાર્ય બદલ આપ ખૂબ ખૂબ અમે તમારો આભાર અનુભવીએ છીએ, ધન્યતા અનુભવીએ છીએ. અને બીજું એ કે તમે સમાજ માટે પ્રેરણાદાયક છો, સમાજની દરેક મહિલા માટે તમે પ્રેરણાદાયક છો. કે અત્યારે એવું માનવામાં આવે છે કે પુરુષ જ અર્થોપાર્જન કરી શકે અને ઘર ચલાવી શકે, પણ અહીંયા એવું નથી. અહીંયા તમે આ બાબત ખોટી પાડી છે. તમે પણ દરેક મહિલા માટે એટલા માટે પ્રેરણારૂપ છો કે તમે પણ પુરુષની સાથે ખંભા સાથે ખંભો મેળવી અને તમે પણ અર્થોપાર્જન કરી શકો છો અને આ બાબત દરેક મહિલાઓ માટે પ્રેરણાદાયક છે.
આજે અમે જ્યાં Bal Gokulam શૈક્ષણિક સંકુલ પરિવાર તરફથી અમને સન્માન કરાવે છે. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવીએ છીએ અમે. એ તમે ઘર સંભાળો છો અને સાથે સાથે આખી ગૃહિણી આપણે કે હોમમેકર તરીકે ઓળખીએ છીએ કે જે ઘર સંભાળે છે અને જુદી જુદી આપણે કહેવાય છે કે દુનિયાની જિંદગીના આખા રંગમંચ ઉપર કોઈ પણ જાતની રિહર્સલ વગર એક અદ્ભુત સર્જન કર્યું છે જે ઈશ્વરે, એટલે કે નારી, કે જે આપણે અલગ અલગ ક્ષેત્રે જોઈએ છે. તમે મા તરીકે, બહેન તરીકે, દીકરી તરીકે ને બધી રીતે તમે બાળકોને અને ઘરના પરિવારને એક પત્ની તરીકે પણ કે બધું કામ છે એ વ્યવસ્થિત કરો છો અને જવાબદારી તમે નિભાવો છો, એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન અને Happy Women's Day.
Thank you, thank you.
દીપ્તિબેન, તમારું જે આ કાર્ય છે એ ખૂબ ખૂબ સરાહનીય છે. જેમ ચાણક્યજીએ કીધું છે ને કે એક શિક્ષક કભી સાધારણ નહીં હોતા, અને શિક્ષક છે એ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે એમને તૈયાર કરે છે અને એમને સુશિક્ષિત અને સુસંસ્કારી નાગરિક બનાવે છે, કામ શિક્ષકોનું છે. પરંતુ શિક્ષકો જે છે એને યોગ્ય માર્ગદર્શન આપવાનું કાર્ય આપનું છે. જો જેમ યુદ્ધમાં લડતા સૈનિકો છે એને યોગ્ય માર્ગદર્શન ન મળે તો એ ધારી સફળતા મેળવી શકતા નથી. તો આ રીતે શિક્ષકો છે એ બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય તો નિર્માણ કરે છે, પણ શિક્ષકોને માર્ગ દેખાડવાનું અને એને યોગ્ય માર્ગ ઉપર ચાલી અને બાળકોનું યોગ્ય ઘડતર કરવાનું કાર્ય છે એ આપનું છે. અને આપ આવી રીતે આ કાર્ય કરો છો અને સમાજ માટે ખૂબ પ્રેરણાદાયી છો, તો આ બદલ અમે આપનું ખૂબ અભિનંદન અને અમે આપનું સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર. 8મી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ. આ દિવસે દેશમાં અન્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, પણ અમારી શાળા બાલ ગોકુલમ શૈક્ષણિક સંકુલમાં પણ એક નાના એવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અમે જે અમારી શાળામાં જે વિદ્યાર્થી છે એના પેરેન્ટ્સ છે મિત્તલબેન ગેડિયા, તેમનું અમે સન્માન કરવા આવ્યા છીએ. સરળ ભાષામાં કહીએ તો સ્ત્રી એટલે અગરબત્તી, કે જેની અંદર આગ છે, સહનશીલતા છે, ધીરજ છે, જે પોતે બળીને બીજાને સુવાસિત કરે છે. નારી તું નારાયણી, આ વાક્યને સાર્થક કરતા મિત્તલબેન ગેડિયા છે એ પરિવારના બધા જ સભ્યોનું કાળજી રાખે છે. વડીલોનું, બાળકોનું તેમજ બધાનું ધ્યાન રાખવું એ સરળ નથી, તો એ બધું નિભાવનાર એવા મિત્તલબેન ગેડિયાને અમારી શાળા બાલ ગોકુલમ શૈક્ષણિક સંકુલ વતી પ્રોત્સાહિત કરવામાં આવે છે.
આજે અમે અહીંયા ભૂત દીપાલીબેન છે, બાલ ગોકુલમ શૈક્ષણિક સંકુલમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી રહી ચૂક્યા છે અને એક મહિલા દિવસ છે આજે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. અમે એનું સન્માન કરવા એના ઘરે આવ્યા છીએ. આજે સ્ટેનોગ્રાફર છે, જે ઘર સંભાળે અને સાથે સાથે કોર્ટમાં જોબ કરે છે સ્ટેનોગ્રાફર તરીકે, અને જે મહિલા માટે પ્રેરણારૂપ છે કે અત્યારના જમાનામાં આપણે જોઈએ છીએ દરેક ક્ષેત્રે, કોઈ પણ ક્ષેત્ર હોય, આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર જોઈએ એ ભણતર ક્ષેત્રે છે, રાષ્ટ્રીય લેવલે બધાય છે, મહિલા છે જે આગળ વધતા જાય છે અને એ રીતે એને આપણી સ્કૂલનું નામ પણ એક રોશન કરેલું છે અને અત્યારે સ્ટેનોગ્રાફર તરીકે જોબ કરે છે, જે આપણા માટે પ્રેરણારૂપ છે અને બીજા મહિલાઓ માટે પણ પ્રેરણારૂપ છે.
નમસ્કાર મિત્રો, આજે 8મી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ. આ દિવસ અંતર્ગત અમારી શાળા બાલગોકુલમ એજ્યુકેશન ઝોનમાંથી જે શોભાસણા જાનકી વિદ્યાર્થીની ભણે છે, એમના મમ્મી ગુરુકુળમાં અંગ્રેજી શિક્ષક તરીકે ભૂમિકા ભજવે છે. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. શિક્ષક માત્ર શિક્ષણ આપવાનું જ કાર્ય નથી કરતા, પરંતુ એક બાળકનું સર્જન કરે છે, તેને સારા સંસ્કાર આપે છે અને જીવન જીવવાની રીત શીખવે છે. તો એવા શિક્ષક શોભાસણા દીપાબેનને બાલગોકુલમ સ્કૂલ દ્વારા સન્માનિત કરવામાં આવે.